હું છું કેતન પટેલ ને અમારા ઘરે અત્યારે ફોટોગ્રાફી થઈ રહી છે અને આ છે કૌશિકભાઈ અને આ છે, ઓળખો જ છો તમે, મુકાલાલ.
મુકાલાલ.
મુકાલાલ આ રીતે વીપતી કરે છે.
ચકુબેન, ચકુબેન લઈ લો ભાઈ.
આ છે ચકુબેન અને પાછળ all the favourite Ankit Patel, ત્યાં પાછળ પ્રિન્સી છે, હિના છે, બધા અત્યારે ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. અને
આ છે અમારો ફેવરેટ નાનો પણ છે બહુ મોટો.
અમારો નાનિયો ફેવરેટ હસી રહ્યો છે નાનિયો.
પેલા જાડેજા સાહેબ રહી જાય.
ફોટોગ્રાફી કરવાની કેવી મજા આવી બોલો?
મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ, મજા આવી.
મજા આવી ગઈ ને? એ મુકાલાલ, મુકાલાલ કેવું, આપણે કઈ ફોટોગ્રાફી કરી ભાઈ?
આપણે આજ ઋતાના મેરેજમાં સ્લો મોશન
તો ભાઈ અમે ચાર ભાઈઓએ સ્લો મોશન ફોટોગ્રાફી કરી, વિડીયોગ્રાફી કરી અને ભાઈ જે ટેસડો પડ્યો, કારણ કે આપણે રોજ તો વિડીયોગ્રાફી કરતા ના હોય એટલે અંકિત બહુ તકલીફ પડી ને, રીટેક બહુ લેવા પડે અને તો બી એક પણ ફોટોમાં કે એક પણ વિડીયોમાં શક્કરવાર આવ્યો નહીં.
બહુ રીટેક થયા. નહીં
અમારાથી તો બ્લોગ જ સારો બને ભાઈ, બાકી ફોટોગ્રાફી આપણા કામની વસ્તુ નહીં, પણ જેવું આવડે એવું આપણે મનથી મોકલવા શું કરવું જોઈએ,
બનાવવું જોઈએ.
બનાવો.
બનાવવું જોઈએ. જિંદગીમાં મોજ કરી લો મિત્રો.
કોઈ શું કહેશે એની ચિંતા કરવાની નહીં,
ભાઈની મુલાકાત લે નહીં.
નહીં.
આપણને ગમે એવી મોજ કરવાની, બધાએ ભેગા મળીને.
કેમેરો કેમેરો રિટર્ન કરો.
અને અમારા ભૂરાલાલ જો પાછળ દેખાઈ રહ્યા છે, પાછા પાછા ફરી જાઓ તમે, ભૂરાલાલ રહી ના જાય.
જેસલ જાડેજા.
અરે વાહ ભૂરાલાલ, ભૂરાલાલ કઈ કહેશો? ભૂરાલાલના મારો ઓલવેઝ મોઢામાં મસાલો હોય છે, ખાલી આમ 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 કરી જાણે આમ ચૂંટણીની શું કે પ્રચાર કરવા નીકળ્યા હોય એ રીતે, મિત્રો મને વોટ આપજો, મિત્રો મને વોટ આપજો, એ રીતે વાત કરી રહ્યા છે. અને અમારા આ છે ગીતાબેન પટેલ, જેઓ શિક્ષક છે અને સાડીમાં સજી ધજીને રેડી ટુ ચકાચક લાગી રહ્યા છે ભાઈ.
ચકાચક.
મેકઅપ બેકઅપ કર્યો હોય એવું લાગી તો રહ્યું છે. એક મિનિટ, ના ભાઈ મેકઅપ નથી કર્યો, નેચરલ બ્યુટી.
હા બોલો.
મારી બેન મેકઅપ કર્યા વગર પણ આજે સુંદર લાગી રહી છે અને હસે છે પણ બોલતી નથી. બોલવામાં ભાઈ અહીંયા ગંભીર વિષય ચાલી રહ્યો છે. શું ગંભીર વિષય શું ચાલી રહ્યો છે?
કઈ નહીં, માં મેરું કેટલા આવ્યું?
માં મેરું હજી આવ્યું નથી એ વિષય છે ભાઈ. પાંચ વાગ્યા પણ હજી સુધી પહોંચ્યા નથી એ
ઓકે,
શું માં મેરું ચાલતું આવે છે?
લોકો.
હા પેલા લો વાત સાચી,
શું સકડો લઈને આવે છે? શું ફોર વ્હીલમાં હવા નથી?
બહુ ચર્ચા છે.
હા બરાબર છે. પછી
શું ફોર વ્હીલમાં ગેસ નથી?
કે શું જૂનો જમાનો આવી ગયો કે ગાડું લઈને આવશે, બરાબર.
હમ કારણ કે ટાઈમ હવે જાય છે, આવતો નથી.
તો ટાઈમ જઈ રહ્યો છે, આપણે તો જાન પણ આવવાની છે ત્યારે યાર અમે બધા પરસેવે રેપઝેપ છીએ સારા દેખાવા માટે.
હમ કપડામાં એ પરસેવો વળી ગયો બરાબર.
અહીંયા આને શું કહેવાય,
જોધપુરી.
તો આ ભાઈ જોધપુરી પહેરી છે, આ ભાઈ એ શું પહેરી છે? બ્લેઝર.
બ્લેઝર.
અને મેં ઠટકાઈ છે કોટી, પણ મજા અમારા નાનિયા ભાઈને છે, કાં ટી શર્ટમાં છે. અત્યારે ઈર્ષ્યા અમને આવી રહી છે કે યાર એને શાંતિ છે ને આપણે બધા સારું દેખાવા માટે ગરમીમાં મરી રહ્યા છીએ. અમારો વિડીયો તમે જોતા હોય તો મજા કરતા હશો.
આનો.
ચલો મળીએ છીએ આગળ પાછા. આભાર.